Surat Punagam પીર ફળિયામાં રહીશો દ્વારા આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવાયું હતું. મળતી માહિતી પ્રમાણે પુણાગામ ખાતે આવેલા પીર ફળિયામાં રહેતા હળપતિ સમાજ પરિવાર સભ્યો કે કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. સમાજ પરિવારની મહિલાઓએ દારૂનું દૂષણને દૂર કરવા રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમણે ત્વરિત કાર્યવાહી કરવા સાથે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
હું પુણાગામ પીરફળિયા હળપતિ વાસના પ્રમુખ પ્રવીણબી રાઠોડ.
પ્રવીણભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત સાથે આવવાનું છે?
કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવવાનું એટલા માટે થયું કે અમે પુણાગામમાં પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે પીઆઈ સાહેબને. એમણે દારૂના અડ્ડા બંધ કરાવવાની અમને વાત પણ કરી હતી કે અમે બંધ કરાવી દઈશું, છતાં એ લોકો એક્શન નથી લીધી. ત્યારબાદ અમે કમિશનર કચેરીએ રજૂઆત લઈને ગયા. કમિશનર કચેરીએ હું બે વાર ગયો છું, છતાં પણ અમારી એક્શન નથી લીધી. એટલા માટે અમે દારૂના અડ્ડા બંધ થાય એટલા માટે કલેક્ટર કચેરી અમે આવ્યા છીએ.
તેનુબેન.
કયા વિસ્તારમાં રહો છો?
પુણા ગામ.
શું સમસ્યા લઈને આજે કલેક્ટર?
અમારા મોહલ્લામાં દારૂના અડ્ડા ચાલે છે, એ બંધ કરવાની રજૂઆત લઈને આવ્યા છે.
આનાથી શું તકલીફો પડી રહી છે?
અમારા નાના નાના બાળકો, બધા બાઈઓને બધાને તકલીફ પડે છે.
તમે ત્યાં પોલીસને રજૂઆત કરેલી છે?
પોલીસ વાળાને રજૂઆત કરી પણ કોઈ સાંભળી નથી અમારી રજૂઆત.
કેટલા અડ્ડાઓ ચાલે છે?
ત્રણ અડ્ડાઓ ચાલે છે.
કેટલા વર્ષથી આ સમસ્યાનો સામનો કરો?
આજે અમે કેટલા વર્ષથી આ કરીએ છીએ સામનો.
શું કહ્યું કલેક્ટર સાહેબને મળતા?
અમે કલેક્ટર સાહેબને એટલું જ રજૂઆત આલીએ કે અમારા દારૂના અડ્ડા બંધ કરાવો અમારા ફળિયામાંથી.
નહીં થાય તો શું આગળનું છે?
અમે વધારે એક્શન લેવું.
ઓકે.
તે.